Poorva, શું કરવાની આજ તું? શું કરવાની?
આ છે ને હું વાર્તા કરી.
હે ને?
ઢોકળાની.
તો કર ને ઢોકળાની વાર્તા.
એક હતો છોકરો અને એક હતી ડાયકર. તે છે ને આમાં ક્યાંક મેં ડૂબી જાય આની જે. પછી છે ને ડાયકર આમ ઢોકળા લેવા આવે ને તે છે ને એક દી ઢોકળો લેવા ગઈ ને તે છે ને એમ કીધું, છોકરા છોકરામાં થોડી ઢોકળા દે ને. તે છે અને તે છે ને પછી આમ કરીને આમ ભાગ એમાં કાંકરા ને પાના ને કાંટા બે નાખ્યું. તે છે ને પછી એ છોકરો ભાગી ગયો એમ કરીને. પછી છે ને એમ કીધું તે એ ડાયકન આરતી થઈ ને આમ માથામાં બાસકું પાતી તે છે ને માથામાં કાંટા લાગતા ગયા. તે એમ એને એમ લાગ્યું કે છોકરો મને વિસ્કા ભરે. તે એને એમ કીધું, તું વિસ્કા ભર, તું વિસ્કા ભર, તાર ઘેર જઈને ખબર. તું વિસ્કા ભર, તું વિસ્કા ભર, તાર ઘેર જઈને ખબર. તે છે ને એ ઘરે જઈને ઘરે ગઈને એમ તે એને સોરીને એમ તે એમ કીધું, અરે અરે અરે, મારો હારો છોકરો ક્યાં ગયો? તે છે ને મને એમ લાગ્યું કે આ છોકરા વિસ્કા ભરે છે, ત્યાં તો કાંકરા ને પાના ને એવું બધું ભરેલું હતું. તે છે ને પછી છે ને પાછી એક દી ઢોકળા લેવા ગઈ ને તે છે ને એક બાવળું પકડીને પાછું પોતાની અંદર. પછી છે આમથી આમ જેમ કરે ને એમ નહીં છૂટશે. તે છે ને એને એમ કીધું કે છે ને છોકરી છોકરી, તું આ છોકરાનું શાક બનાવી નાખજે. તે છે ને એને એમ લાગ્યું કે આપણી નાની એવી બેનનું શાક ખાવ. તે છે ને એને એની નાની એવી બેન સૂતી હતી, તે ધીરે ધીરે હારતી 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 રહીને ધીરે ધીરે આરતી આરતી એને નાખી દીધું કટોરા. પછી આમથી આમ છે ને સૂરો આમ સારું કરી નાખ્યો, શાક બનાવી નાખ્યું એની બેનનું. પછી છે ને ધીરે ધીરે આમ આમ શેકો, ધીરે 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 હાલો હાલતો અને બહાર તો કાંઈ આપણે સંભળાય નહીં અવાજ. તે જોર જોરથી જોર જોરથી માજો આહુડીનો હતો, તે છે જોરથી આમ કરીને ઠેકડો મરાઈ ગયો ને તેના ઘર સુધી પહોંચી ગયો. પછી છે ને ઈ આમ હું અડધી વાર્તા આવડે છે, અડધી આમ.
પછી એની મમ્મી આવી, એણે એમ કીધું, આ હેનું શાક બનાવ્યું એમ.
એમ નહીં, પછી એમ કહેતી હતી કે આ તે છે ને તે એ બે ખાતા થયા, તે મીંડી આવીને એમ કે મે મે દીકરીનું છે, મે મે દીકરીનું છે. તે છે ને તે એમ કે આ છોકરી શું બોલશો? તે છે ને એમ કીધું કાંઈ નહીં બોલતી, ખાવા માંડો. તે પાછું બોલવા સ્ટાર્ટ કર્યું, મે મે દીકરીનું શાક, મે મે દીકરીનું શાક. તે એમ કીધું આ તે શેનું શાક બનાય? તે છે ને એને એમ કીધું આપણી બેનનું. તે એમ કીધું અરે અરે, આપણી બેનનું નહોતું કરવાનું, છોકરાનું કરવાનું. તો તે એને એમ કીધું કે તમે તો કીધું તું આપણા છોકરાનું શાક કરવાનું. તે એમ કીધું મેં એમ કીધું તું કે છોકરાનું. તે છે ને એ મારી દીકરી રોઈ, એમ કીધું મારી બેન મરી ગઈ. હું
Tata, bye, see you.
Tata, bye, see.
અરે.
<laughs>